સુરતમાં વરાછાના પૂર્ણાગામ વિસ્તારમાં આવેલ શણગાર ફાર્મ ખાતે તારીખ 18/10/2025ના શનિવારે એક અનોખો અને પ્રેરણાદાયક સન્માન સમારોહ પુત્રવધુ રત્ન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ વાસાવાડ ગોળ સુરત સંચાલિત શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા સુરત શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત યોજાયેલા આ અનોખા અને પ્રેરણાદાયક સન્માન સમારોહમાં છેલ્લા 10 વર્ષ કે તેથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતા અને એક જ રસોડે જમતા પરિવારની 51 પુત્રવધુને પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી. લક્ષ્મી પૂજનના શુભ દિને ગૃહલક્ષ્મીનું સન્માન કરી સર્વ સમાજ માટે શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા ખૂબ જ પ્રેરણાદાયક અને પ્રશંસનીય પહેલ કરવામાં આવી હતી. આયોજનના મુખ્ય પ્રેરક તથા સંસ્થાના મંત્રી એવા સામાજિક કાર્યકર્તા નિલેશ ધીરુભાઈ જીકાદ્રા દ્વારા આયોજનના પ્રેરણા સ્ત્રોત વિશે એવું જણાવવામાં આવ્યું હતું કે આજ દિન સુધી સામાજિક તથા સેવાકીય સંસ્થાઓ દ્વારા થતા વિવિધ આયોજનોમાં સામાજિક અગ્રણીઓ તથા દાતાઓનું સન્માન થતું જોયું છે. યુવાઓને પ્રોત્સાહન અપાય છે, માતૃ પિતૃ વંદના થાય છે, દીકરીઓનું પૂજન થાય છે, તેમજ વિવિધ ક્ષેત્રમાં સફળ થયેલી સ્ત્રીઓને સન્માનિત કરવા માટે પણ ઘણા બધા આયોજન થાય છે, જે ખૂબ જ આવકારદાયક છે. પરંતુ સમાજ, પરિવાર કે કુટુંબની રચનામાં પાયાનો પથ્થર કહી શકાય તેવી પુત્રવધુ રૂપે સ્ત્રીના યોગદાન, ત્યાગ અને સમર્પણને તેમના પરિવારજનો તેમજ સામાજિક તથા સેવાકીય સંસ્થા દ્વારા હર હંમેશ અવગણવામાં આવે છે. ત્યારે એક સામાજિક કાર્યકર્તા તરીકે મારી એક નૈતિક જવાબદારી સમજીને પુત્રથી પણ વધુ એવી પુત્રવધુને પુત્રવધુ રત્ન એવોર્ડ અર્પણ કરીને સામાજિક માનસિકતામાં એક સકારાત્મક પરિવર્તન લાવવાનો વિનમ્ર પ્રયાસ કર્યો છે. સંસ્થાના પ્રમુખ વિઠ્ઠલભાઈ ઘોઘારી દ્વારા એવું જણાવવામાં આવ્યું કે સમાજમાં પુત્રવધુના યોગદાન અને ત્યાગને ફરજ ગણીને અવગણવામાં આવે છે, ત્યારે આ પ્રકારના સન્માન થકી તેમના આત્મસન્માનમાં ખૂબ જ વધારો થશે. વળી દીકરી અને વહુ વચ્ચેનો ભેદભાવ ઘટાડી શકાય તેમજ સમાજમાં પુત્રવધુ વિશે જે રૂઢિચુસ્ત અને નકારાત્મક છબી છે તેમાં પણ બદલાવ લાવી શકાય, જેનાથી પરિવારમાં પણ પુત્રવધુની કદર અને પ્રશંસા વધતા ઘરની શાંતિ અને સુખાકારીમાં પણ ચોક્કસ વધારો થશે. આયોજનમાં શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારે સુરત સ્થિત પ્રજાપતિ સમાજ વાસાવાડા ગોળના સૌ જ્ઞાતિજનો સહપરિવાર આયોજનમાં સહભાગી બની આયોજનને સફળ અને યાદગાર બનાવ્યું હતું.
તમારું નામ અને આ શું આયોજન હતું?
જી, મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા છે. આજે સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ સંચાલિત શ્રી પ્રજાપતિ વિકાસ ટ્રસ્ટ દ્વારા સુરત શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આજ દિન સુધી કોઈ પણ સમાજ કે સંસ્થા દ્વારા ન થયું હોય એવું અનોખું અને પ્રેરણાદાયક સન્માન સમારોહ, એટલે કે પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને એક નવી પહેલ, નવી શરૂઆત કરી હતી. છેલ્લા 10 વર્ષ કે તેથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતી અને એક જ રસોડે જમતા એ પરિવારની પુત્રવધુને પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી અને એમના આત્મસન્માનમાં વધારો કરવાનો એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો.
તમે આ આયોજનના મુખ્ય પ્રેરક છો, પણ આયોજનની પ્રેરણા તમને ક્યાંથી મળી હતી?
એક સામાજિક કાર્યકર તરીકે ઘણી બધી સામાજિક સંસ્થાઓ અને સેવાકીય સંસ્થાઓના કાર્યક્રમોમાં હું અવારનવાર જોતો હોઉં છું. આ સંસ્થાઓ દ્વારા સમાજ અગ્રણીઓનું, સમાજના દાતાશ્રીઓનું સન્માન થાય છે. આ સાથે સાથે તેજસ્વી યુવાનોને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે. દીકરીઓનું પૂજન થાય છે, માતૃપિતૃ વંદના જેવા કાર્યક્રમો થાય છે. અલગ અલગ ક્ષેત્રોમાં સફળ થયેલી સ્ત્રીઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ તમામ વસ્તુ ખરેખર ખૂબ જ આવકારદાયક છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમાજ, કુટુંબ અને પરિવારની રચનામાં પાયાનો પથ્થર કહી શકાય, આધારસ્તંભ કહી શકાય એવું પાત્ર એટલે કે પુત્રવધુ. પુત્રવધુને એ પાત્રને હરહંમેશ અવગણવામાં આવ્યું છે, એમનું ક્યારેય સન્માન કરવામાં આવ્યું નથી. ત્યારે એક સામાજિક કાર્યકર તરીકે મારી એક નૈતિક જવાબદારી સમજીને સમાજની એ પુત્રવધુના પોતાના ત્યાગને, એમના સમર્પણને, એમના અનન્ય યોગદાનને બિરદાવવા માટે પ્રજાપતિ સમાજ દ્વારા પુત્રવધુ રત્ન એવોર્ડનું આયોજન કરીને એમને બિરદાવવાનો એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આ આયોજન પાછળનો તમારો હેતુ શું હતો?
આ આયોજન પાછળ અમારો હેતુ એ હતો કે સમાજની એ પુત્રવધુના ત્યાગ અને સમર્પણના બદલામાં એમને એવોર્ડ આપીએ એ ખરેખર તો ખૂબ ઓછું છે, એમના યોગદાનની સરખામણીએ ખરેખર અધૂરું જ છે. પણ આ આયોજન થકી સમાજના અન્ય લોકોને, અન્ય પરિવારને પણ સંયુક્ત કુટુંબમાં રહેવાની એક લાગણી જાગે એવા હેતુથી અમે આયોજન કરેલું છે.
આ આયોજનની આવનારા ભવિષ્યમાં સમાજને શું ફાયદો થશે?
આવનારા સમયમાં આ આયોજન થકી હું તમે આપણે સૌ જાણીએ છીએ કે સાંપ્રત સમયમાં ઘણી બધી સામાજિક સમસ્યાઓ ઊભી થઈ છે, જેમ કે દીકરીઓને ભાગીને લગ્ન કરી લેવા, દીકરાઓમાં વધતું જતું વ્યસનનું દૂષણ, વૃદ્ધાશ્રમની સંખ્યા વધવી, સાથે સાથે સ્ત્રી ભ્રૂણ હત્યા, આ ઘણી બધી સમસ્યાઓનું મૂળ જોઈએ તો ક્યાંક ને ક્યાંક સંયુક્ત કુટુંબની જે ઘટતી સંખ્યા છે. તો આ પ્રકારના આયોજન થકી સમાજમાં સંયુક્ત કુટુંબનો ભાવ ખીલશે, સંયુક્ત કુટુંબની લાગણી વધુમાં વધુ પ્રગટશે, તો આવનારા સમયમાં આવી ઘણી બધી સામાજિક સમસ્યાઓનો પણ ચોક્કસથી ઘટાડો થશે અને એમનામાં નોંધપાત્ર સુધારો જોવા મળશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.